જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે પિતૃપક્ષમાં શ્રાદ્ધ અને તર્પણ શા માટે કરવું જરૂરી છે તે વિશે આપણે આજે સાંભળીશું. પિતૃપક્ષ દરમિયાન પિતૃઓ શ્રાદ્ધ અને દાન કરવાથી પ્રસન્ન થાય છે. પિતૃઓના ઋણમાંથી મુક્ત થવા માટે આપણે શ્રાદ્ધ અને તર્પણ કરવું જરૂરી છે. પિતૃપક્ષ દરમિયાન આપણે આપણા પૂર્વજોને યાદ કરીએ છીએ અને શ્રાદ્ધ અને તર્પણ કરીને તેમને આદર વ્યક્ત કરીએ છીએ. વર્ષ 2024માં પિતૃપક્ષ 27 સપ્ટેમ્બરથી શરૂ થઈ છે અને શ્રાદ્ધ પક્ષ 2 ઓક્ટોબર સુધી ચાલે છે. આવી સ્થિતિમાં આજે આપણે જાણીશું કે જો કોઈ વ્યક્તિ પિતૃપક્ષ દરમિયાન શ્રાદ્ધ ના કરે અને પોતાના પિતૃઓને તર્પણ ન ચડાવે તો તેના જીવનમાં કઈ કઈ સમસ્યાઓ આવી શકે છે. પિતૃદોષની સાથે સાથે આવા લોકોને અન્ય ઘણી સમસ્યાઓનો સામનો પણ કરવો પડે છે. પિતૃપક્ષ દરમિયાન પિતૃઓ શ્રાદ્ધ અને દાન કરવાથી પ્રસન્ન થાય છે. પિતૃઓના ઋણમાંથી પણ મુક્તિ મળે છે. માર્કંડેય પુરાણમાં ઉલ્લેખ છે કે જે વ્યક્તિ પિતૃપક્ષમાં ભક્તિભાવ સાથે પોતાના પિતૃઓ માટે શ્રાદ્ધ વિધિ કરે છે તેના જીવનની ઘણી બધી સમસ્યાઓ દૂર થઈ જાય છે. આવા વ્યક્તિને જીવનમાં સંપત્તિ અને સંતાનની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત આવા લોકોને તેમના પરિવારમાં સુખ સમૃદ્ધિ મળે છે. સાથે જ જો શ્રાદ્ધ અને તર્પણ કરવામાં ન આવે તો વ્યક્તિને ગંભીર પરિણામો ભોગવવા પડી શકે છે. પિતૃપક્ષ દરમિયાન શ્રાદ્ધ અને તર્પણ ન કરો તો શું થાય? તો કે પૂર્વજો અસંતુષ્ટ રહે છે. એવું માનવામાં આવે છે કે જો પિતૃપક્ષ દરમિયાન શ્રાદ્ધ ન કરવામાં આવે તો પિતૃઓની આત્માઓ સંતુષ્ટ થતી નથી અને તેઓ અસંતુષ્ટ રહે છે. આનાથી માત્ર પિતૃદોષ જ નહીં, પરંતુ જીવનમાં અન્ય ઘણી સમસ્યાઓ પણ આવે છે. તેનાથી ઘરમાં આર્થિક મુશ્કેલીઓ અથવા અન્ય પ્રકારની કટોકટી આવી શકે છે. દરેક કામ ખોટું થવા લાગે છે અને જીવન એકવિધ બની જાય છે. કર્મ પર નકારાત્મક અસર થાય છે. કેટલીક ધાર્મિક માન્યતા અનુસાર શ્રાદ્ધ ન કરવાથી વ્યક્તિને તેના પૂર્વજો પ્રત્યેની ફરજો પૂર્ણ થતી નથી, જેના કારણે તેના કર્મ પર નકારાત્મક અસર પડી શકે છે. તેની અસર તેના જીવનમાં મુશ્કેલીઓ અને અવરોધોના સ્વરૂપમાં હોઈ શકે છે. આવા લોકોની યોજનાઓ ક્યારેય સફળ થતી નથી. તેમને ઘણી ઠોકરોનો સામનો કરવો પડે છે. જો તમે તમારા પૂર્વજોનું શ્રાદ્ધ નથી કરતા તો તે તમારા માટે અશુભ તો છે જ, પરંતુ તમારી આવનારી પેઢીઓને પણ તેનું ખરાબ પરિણામ ભોગવવું પડે છે. આ કારણે તમારા બાળકને પણ સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. કેટલીક માન્યતા અનુસાર બાળકોમાં કેટલાક રોગો જન્મજાત હોઈ શકે છે.
પિતૃપક્ષ દરમિયાન આપણે આપણા પૂર્વજોનું સન્માન કરીએ છીએ, પરંતુ જે લોકો શ્રાદ્ધ તર્પણ વગેરે નથી કરતા તેમને શારીરિક અને માનસિક સમસ્યાનો સામનો કરવો પડે છે. જો તમે તમારા પિતૃઓનું શ્રાદ્ધ ન કરો તો તમારા પર ખોટા આરોપો લગાવવામાં આવી શકે છે. તમે કંઈ પણ કર્યા વિના પણ ફસાઈ શકો છો અને તમારે જીવનભર બદનામીનો સામનો કરવો પડે છે, એટલે સમાજમાં તમારું નામ બગડે છે. તેથી દરેક વ્યક્તિએ પિતૃપક્ષ દરમિયાન પોતાના પિતૃઓ માટે શ્રાદ્ધ તર્પણ અવશ્ય કરવું જોઈએ. આ સમય દરમિયાન તમે તમારી ક્ષમતા મુજબ દાન પણ કરી શકો છો, કારણ કે તમારા દ્વારા કરવામાં આવેલું દાન પિતૃઓને પણ પ્રસન્ન કરે છે. તો મિત્રો, તમને મારી આ પિતૃપક્ષમાં શ્રાદ્ધ અને તર્પણ શા માટે કરવું જરૂરી છે તે વિશેનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.